બસમાં મુસાફરી દરમિયાન સાવધાન, અજાણ્યા ઈસમના ખાદ્ય વસ્તુ ખાતા પહેલા ચેતજો. સુરતથી રાજસ્થાન જતા એક મુસાફરની સાથે બની ચોંકાવનારી ઘટના. સુરતના પુનાગામ વિસ્તારમાં રહેતા દિનેશકુમાર રતનલાલજી સોની બાવીસમી તારીખે સાંજે છ વાગે સાડુભાઈની માતાના મરણ પ્રસંગે જોધપુર જવા બસમાં નીકળ્યા હતા. બસમાં તેમની બાજુની સીટ ખાલી હતી, પરંતુ કરજણ ટોલ નાકા પાસે એક અજાણ્યો ઈસમ આવીને બેસી ગયો. રાત્રે આઠ વાગે બસ શિવશક્તિ હોટલ પાસે જમવા રોકાઈ. બસ નવ વાગે વડોદરા તરફ રવાના થઈ ત્યારે આ ઈસમે બિસ્કિટ ખાવાનું શરૂ કર્યું અને દિનેશભાઈને પણ બિસ્કિટ ઓફર કર્યા. દિનેશભાઈએ પહેલાં ના પાડી, પરંતુ ઈસમે બીજું બિસ્કિટનું પેકેટ કાઢી ફરી ખવડાવવાનો આગ્રહ કર્યો. આખરે દિનેશભાઈએ એક બિસ્કિટ ખાધો અને ત્યારબાદ તેઓ બેહોશ થઈ ગયા. આ તકનો લાભ લઈને ઈસમે દિનેશભાઈની એક લાખ વીસ હજાર રૂપિયાની સોનાની વીંટી, ચોવીસો રૂપિયા રોકડા અને બેગમાંથી સો રૂપિયા, આમ કુલ એક લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયો. બેહોશમાંથી જાગ્યા બાદ દિનેશભાઈને હકીકતનું ભાન થતાં તેઓએ સુરત પરત ફર્યા અને વરાછા રોડ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો કરજણ પોલીસને ટ્રાન્સફર થતાં કરજણ પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી. ઘટના દરમિયાન દિનેશભાઈ બેહોશ થયા હતા. તે દરમિયાન બે દિવસ જોધપુર ખાતે હોસ્પિટલમાં તેઓએ સારવાર પણ લીધી હતી. હવે કરજણ પોલીસને જીરોથી ફરિયાદ મળતા કરજણ પોલીસે તપાસ હાથ ધરી છે.